પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગળતેશ્વરના ડભાલીમાં દિવ્યાંગ સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીને 20 વર્ષ સખત કેદની સજા કરાઈ.
નડિયાદ કોર્ટે આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ, રહે ડભાલી, શેખ ફળિયો, તાલુકો ગળતેશ્વરને દોષિત ઠેરવી ફટકારી 20 વર્ષની સખત કેદ. ભોગ બનનાર 13 વર્ષની દિવ્યાંગ સગીરા પર આરોપીએ દુષ્કૃત્ય આચરેલ હતું. જિલ્લા સરકારી વકીલ ધવલ આર બારોટે 11 જેટલા મૌખિક તેમજ 20 જેટલા લેખિત પુરાવા રજૂ કરી દલીલો કોર્ટમાં રજૂ કર્યા હતા. સરકારી વકીલોની દલીલોને ગ્રાહ્ય રાખી નડિયાદની સેશન કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજાના હુકમ કરેલ છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
આજરોજ નડિયાદની સેશન્સ કોર્ટે આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ, જેઓને 20 વર્ષની સજાનો હુકમ કરેલ છે. તે બનાવની વિગત એવી છે કે આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ તે મૂળ ડભાલી ગામે શેખ ફળિયામાં રહે છે. તે આ કામની દિવ્યાંગ ભોગ બનનાર દીકરી, જેની બનાવ સમયે ઉંમર માત્ર 13 વર્ષની હતી અને પોતે દિવ્યાંગ હતી, તે દીકરી બનાવના દિવસે પોતાના પિતાને ગામના ચરામાં જે લાકડા કાપવા ગયેલા હોય છે તેઓને જમવા માટે બોલાવવા માટે ગયેલી. દીકરી દિવ્યાંગ હતી. તેની શારીરિક તથા માનસિક સ્થિતિનો આ કામના આરોપીએ ગેરલાભ ઉઠાવેલો અને ગામના ચરાની અંદર આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણે આ માત્ર 13 વર્ષની કુમળી વયની દીકરી જે દિવ્યાંગ હતી તેની સાથે દુષ્કૃત્ય આચરેલું. આ સંદર્ભે એના પિતા જ્યારે ઘરે પરત ફરી રહ્યા હોય છે જમવા માટે, ત્યારે પોતે સમગ્ર જે બનાવ છે તે નજરે જુએ છે અને બૂમ પાડતા આરોપી રિયાઝ ખાન ત્યાંથી નાસી જાય છે. આ બનાવના સંદર્ભે દિવ્યાંગ દીકરીના પિતા દ્વારા સેવાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે, જેમાં સેવાલિયા પોલીસ સ્ટેશન દ્વારા આખી તપાસ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે. ચાર્જશીટ કોર્ટમાં આવ્યા બાદ સરકાર તરફે 11 જેટલા મૌખિક પુરાવા તેમજ 20 જેટલા દસ્તાવેજી પુરાવાઓ તપાસેલા અને તે પુરવાર કરેલા. આમાં મુખ્યત્વે જે ભોગ બનનાર અને આરોપી છે તેઓના મેડિકલ સર્ટિફિકેટ તેમજ એફએસએલ દ્વારા આપવામાં આવેલો અહેવાલ તે મુખ્ય પુરાવા સાબિત થયેલા. આ સમગ્ર કેસ ચાલી જતા આજ રોજ નડિયાદની સેશન્સ કોર્ટ દ્વારા આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ, રહેવાસી ડભાલી, શેખ ફળિયા, તાલુકો ગળતેશ્વર નાઓને નામદાર સેશન્સ કોર્ટે 20 વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલો છે અને 25,000 રૂપિયા દંડ કરેલો છે. જો દંડ ન ભરે તો વધુ 3 વર્ષ સુધી સખત કેદની સજાનો હુકમ આરોપી વિરુદ્ધ કરેલો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.